સુરત શહેરના અલગ અલગ વિસ્તારમાંથી મોટરસાયકલ ચોરી તેના સ્પેરપાર્ટ છૂટા કરી વાગરા તાલુકાના અંતરિયાળ ગામોમાં વેચાણ કરતા ઓચ્છણ ગામના ત્રણ ઈસમોને ચોરીની પાંચ બાઇકો સહિત 1.97 લાખના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા હતા. ભરૂચ જિલ્લા વડા મયુર ચાવડા દ્વારા ભરૂચ જિલ્લામાં મિલકત સંબંધી વાહન ચોરીના ગુનાઓ બનતા અટકાવવા વણશોધાયેલા ગુનાઓ શોધી કાઢવા આપેલી સૂચનાના પગલે ભરૂચ એલસીબીના પીઆઈ એમપી વાળાના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ ડીએ તુવર સહિત સ્ટાફ 15 ઓગસ્ટ સ્વતંત્રતા દિવસ નિમિત્તે જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે હેતુથી વાગરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમી મળી હતી કે હાલ સુરત શહેરમાં રહેતા અને મૂળ ઉચ્છણ ગામના સુફિયાન સલીમ પટેલ, જાવીદ આદમ બગસ તેમજ રિયાઝ મુસ્તાક પટેલ ત્રણે ભેગા મળી સુરત બાજુથી મોટરસાયકલો ચોરી કરી લાવી વાગરા આસપાસના ગામડાઓમાં વેચાણ કરે છે. હાલ ત્રણે ઉચ્છણ ગામે નંબર વિનાની સ્પ્લેન્ડર મોટરસાયકલ લઈ ફરી રહ્યા છે. જે બાતમીના આધારે પોલીસે ઉચ્છણ ગામના પાટિયા સ્થિત બસ સ્ટેન્ડ પાસે વોચ ગોઠવી હતી. તે વેળા બાતમીવાળી બાઇક આવતા પોલીસે તેને અટકાવી વાહનના દસ્તાવેજો માંગતા તેઓ સંતોષકારક જવાબ નહીં આપતા પોલીસે તેઓની વધુ પૂછપરછ કરતા ત્રણે ઈસમો પિતરાઈ થતા હોય સુફિયાન સુરત શહેરમાં રહેતો હોવાથી સુરતના વિસ્તારથી જાણકાર હોવાથી જાવીદ અને રિયાઝ ભરૂચથી સુરત વાહન ચોરી કરવા જતા અને ત્યાં ત્રણેય પિતરાઈ ભાઈઓ મળી સુરત શહેરના અલગ અલગ વિસ્તારમાંથી બાઇકો ચોરી કરી વાગરાના છેવાડાના ગામોમાં ઓળખીતા ખેડૂત મજૂરોને વેચી દેતા હોવા સાથે કોઈક બાઇકોને ખોલી તેના સ્પેર પાર્ટો વેચી નાખતા હતા. ત્રણેય આરોપીએ ભેગા મળી સુરત શહેરના વિવિધ વિસ્તારમાંથી સાત બાઇકો ચોરી કરી હતી અને તે પૈકી ત્રણ મોટરસાયકલો પોતાની પાસે રાખી હતી અને અન્ય મોટરસાયકલો, મોટરસાયકલના સ્પેર પાર્ટો અલગ અલગ કરી અન્ય ઈસમોને આપ્યા હોવાની કબૂલાત કરી હતી. પોલીસે પાંચ બાઇક, બે એન્જિન, સ્પેર પાર્ટો મળી કુલ 1.97 લાખના મુદ્દામાલ કબજે કરી તેઓની વધુ તપાસ હાથ ધરી છે.